વલસાડ જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાપી શહેર અને ગ્રામ્યમાં ધોધમાર ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ભારે વરસાદથી વાપી શહેર પાણી પાણી થઈ ગયું છે. વાપીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાપી શહેરમાં મોટા ગરનાળામાં વરસાદી પાણી ભરાયા. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહારને બંધ કરવામાં આવ્યો છે.
હવે આ ગરનાળા બધા ભરાઈ ગયેલા છે, બે ગરનાળા પેક છે. ત્યાં ફાટક પર જાઓ તો ત્યાં આટલું ટ્રાફિક લાગેલું છે, કારણ આ ગરનાળા બે બંધ છે. બ્રિજ તોડીને રાખ્યો છે, એને કોઈ એનું કોઈ જવાબદારી નથી કે ક્યારે ક્યારે બનશે, કેટલા દિવસ બનમાં હજી લાગશે, એને કંઈ ખબર નથી.
આજે કેટલી મુશ્કેલી?
આજે બી મને બહુ ત્રાસ જ છે. હવે આખું ફરીને જવાનું અને આવવાનું પાછું બધી જગ્યાએ.
તો વલસાડના વાપીમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. માત્ર બે કલાકમાં અઢી ઇંચ વરસાદ વરસી જતા ઠેક ઠેકાણે પાણી ભરાયા છે. મુખ્ય બજારથી લઈને સોસાયટીઓ જળમગ્ન થઈ ગઈ છે. ઝંડા ચોક, મુખ્ય બજાર સહિતના વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. વાપી ઉપરાંત કપરાડામાં પણ બે કલાકમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. લોકોની સોસાયટીઓમાં, દુકાનોમાં, ઘરોમાં પણ પાણી ફરી વળ્યા છે. તો વાપીમાં ધોધમાર વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. પાણી ભરાયેલા હોવાથી અંડરપાસ વાહન ચાલકો માટે બંધ કરવો પડ્યો. સામાન્ય વરસાદમાં દર વખતે અંડરપાસમાં પાણી ભરાઈ જાય છે અને દર વર્ષે અંડરપાસને બંધ કરવો પડે છે. તો આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દર વર્ષે આ સ્થિતિ સર્જાય છે. અંડરપાસમાંથી અનેક વાહનો પસાર થતા હોય છે. લોકો રોજબરોજ પોતાના ઘરે ગંતવ્ય સ્થાને અંડરપાસમાંથી જતા હોય છે, પણ વરસાદ વરસે એટલે આવી સ્થિતિ અહીંયા થઈ જતી હોય છે. દરેક વખતે રજૂઆત કરવામાં આવે છે સ્થાનિકો તરફથી, પણ કોઈ નિરાકરણ નથી આવતું.